Dhundhiya Bapji meh varsavo.
ઢુંઢિયા
ઉની ઉની રોટલી ના કરેલોનું શાક, ઉની ઉની રોટલી ના કરેલોનું શાક, પસા મેની મજા પડે. નદીઓ બધી ફૂલ કરો, ડેમ બધા ફૂલ કરો, નદીઓ બધી ફૂલ કરો, ડેમ બધા ફૂલ કરો.
ઢુંઢિયા બાપજી મે વરસાવો.
Dhundhiya Bapji meh varsavo.
હા લેબુજી,
હવે મેં નહીં આવે તો કાઠું થા, વરસાદ નહીં આવે તો કાઠું થા.
વાહ,
જોઈએ કેટલું હુકું બંધ પડ્યું બધું.
કાઠું જ છે. હા, બધું તને જો કોઈ વાપો તો શું વાવો?
જો કેટલી જમી પણ શું કોમની,
કોઈ ના, એમને ફોટું ફોટો એવું હોય
કારણ વરસાદ બદલે કોક કરવું પડશે, ભગવાનને પ્રાર્થના કરવી પડશે
કોક કરીએ. હા, એવી કોક કરીએ હેડો.
તો ઊનનું વર સારું જાય તો આપણે કોક હરાય પેદા થાય.
આનંદ થોડો ઘણો તો વરસાદ જોશે જ કે વખત તો થા ઘણા કન જાઓ.
તો આપણે પેલા યોન કન જઈએ, મંગાને ને શંભુબા કન.
બરાબર. તે ના, એ તો નથી.
તેતરો મૂળો તો હોય નહીં, એવું ચોક બહાર જવાનું કહેતા હતા.
હા,
તે ઓન યોન કને જઈએ હેડ, કોક કરીએ, કોક પ્રાર્થના તો કરીએ કે ભગવાનને અરજ કરીએ તે વરસાદ આવે તો કોક બાળશો ને કરું.
એવું કરશે રે.
આ બધું હુકું બંધ પડ્યું આખું રણ એ બળી ગયા.
હા, જો મારા પેલા એડા વાયા હતા તે એ હુકાઈ બધું બળી ગયું સાહેબ.
પાણી વગર શું થાય તાણ, વરસાદ વગર લેડ કોક કોક તો કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કોક.
તાણ પેલા લેણ્યા તે ગામમાં વધ્યો
એ તો રહેવાનું હરાજ નહીં શું હાલો.
બધા પૈસા ચોથી આલો મારો તો.
હે મેઘરાજા, આ અમારી ધરતી જુઓ કેટલી સુકાઈ ગઈ છે. હવે કઈ આવશો તમે? વર્ષો વર્ષો મેઘરાજા વર્ષો, અમારા ઉપર દયા કરો. હે મારા પ્રભુ, આ અમારી હુકી જમી પડી છે. હે પ્રભુ, હે ભગવાન, હે ભગવાન પ્રભુ, આવો આવો પ્રભુ.
હા, શું કરો મંગા શંભુબા?
હા ભાઈ, આ અમારા ધરતી હુકાઈ ગઈ છે ભાઈ, આ ભગવાનના અરજ કરીએ છે.
એ તો અમે એ જ અરજ કરતા, અમે એ બદલે જ આયા હો.
બે બે અમારે એડા બેડા વાય તો બધું સુકાઈ ગયું.
હજુ જો આજે બેહવાનું નહીં ને કેવું હોય તો લીલું સમ હોત.
હા ભાઈ, અમારે આ હુકાઈ ગયું છે, પણ શું કરીએ, આ બેઠા છીએ બે જણા.
ધરતી માતા વાટ જોઈ કઈ તરસી થઈ.
હા તાણે હવે કોઈક આપણે બધા ભેગા થઈને ભગવાનના અરજ કરીએ, આપણા હોમું જુઓ.
હા, હેડો કરીએ અરજ કરીએ.
હા
હે ભગવાન, થોડા તો વર્ષો, થોડા વર્ષો
હા, કેવું પડ્યું, હુકું રેણ થઈ ગયું છે.
અમારે આવું જ બધું પડ્યું છે.
આ જોજો, અમારે આ બધું હુકું પડ્યું છે.
અમારે આ ત્યારે મકો બધું હુકું જ પડ્યું.
અમારે તો અમારે તો ઠીક
એ ભગવાન દયા કર, દયા કર.
હે પ્રભુ,
તો ઢોરે તરસ્યા મારે છે, શું કરીએ હવે? અમે તો ગમે એ પીઆઈ, પણ ઢોરનું શું થાય ગયું છે અમારે? આ ઢોર બોર તરસ્યા મારે છે. ભગવાન, આ થોડું હોમું જુઓ તો સારી વાત છે. હા, વરસાદ આવે.
આ ધોળે આ ધોળે ભાગતા ના
હા, આ નથી ભાગતા, આખા
પથરો થઈ ગયો, પથરો
શું કરવાનું?
પથરો થઈ ગયો છે. અને આ શું થાય હવે અમારું, શું થશે?
કાળ પડી ગયો.
દુષ્કાળ પડ્યો છે. આ જુઓ, આ બધી જમીન જુઓ કેટલી બધી અમારે ઉકાઈ છે.
આવશે આવશે, કુદરત મેર કરશે.
આ ભગવાન મહેર કરે તો સારી વાત છે. એ તો અમારે
આ તો આ બા પેલા તો આ પશુઓને જ પેલું એ થયું, પાણી પીવાનો તંગી થઈ ગઈ.
હા, આ જાનવર તરસ્યા બધા. આમાં તો આ ઝાડવા બાળવા સુકાઈ ગયા છે. જુઓ, આ ઝાડવા બધા સુકાઈ ગયા, જોજો. અમે આ શું કરીએ કહો?
તો એ કોમ કરશો બા
હા બોલો, બધા કામ કરવા તૈયાર છીએ. પાણી મળતું હોય ને મેઘરાજા જો આવતા હોય તો અમે
હા મંગા?
હા બોલો લેવું ભાઈ.
બધું કામ કરીએ.
આપણે એ અરજ તો કર. પેલા ખબર જ પેલા કરતા તમારા જમાનામાં તમને ખબર હશે.
ઓ પેલો ઓ પેલો ઢૂંઢિયા વાળું કોક કહેતા હતા.
ખબર છે કે
હા, એટલે ભગવાન આવશે.
હા
ભગવાન આવશે.
પેલા ના કરતા,
એ એક એક ઘેર આવી કે પોણી લોટો રેડ્યો એટલે કે વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
પેલા કરતા હતા, હવે હેડો.
હોકા ઘેર નહીં જાવ, આપણે ઓય કરીએ ખેતરો.
હા, ખેતરમાં કરીએ.
હા, ક્ષેત્રમાં આપણે ઢૂંઢીઓ ગાય હેડો હેડો, તો
હા, હેડો ગાય.
હેડજો હેડો.
ભગવાન રાજી થાય તો કોક આવે.
હા હા,
ઢૂંઢ્યો કોણ બનશે?
ઢૂંઢિયો તો હું બણું, ગાજો તમે. હું તો હવે શું, પેલા મારો ગાતો તો જબર, પણ આ દોત પડી ગયા એટલે ગાતા ફાવતું નહીં. એટલે ઢૂંઢિયો તમે ખાલી.
એ તમે થોડો ટેકો પુરાવજો કે પણ.
એ તો ભગવાનને તો બધાય સમર છું, એટલે ભગવાન હમું જો હ બધા જેવું આવડે ભગવાનને આપણે રાજી કરવાના છે.
હા, આપણે બધા ભેગા થઈને ભગવાન સમારીએ હેડો.
ભગવાનને ભગવાન રાજી થાય એટલે આપણે મેઘરાજા રાજી છે એટલે આપણે પાણી જ પાણી થઈ જાય.
હા હા, તના કઈ તરસી મારે તરસી મારે.
ઢૂંઢિયો બનાવ્યો ને હવે મેં આવશે.
ઢૂંઢિયા બાપ,
આજ વાર્તા પાક્કો
હા, હવે આવશે ને.
ઢૂંઢિયા બાપજી
મેં આવજો બોલ.
આજ હોદના આપવો જ જુએ.
મેં વરસાવો, dhundhiya bapji meh
હા, બસ જોવે.
એ Dhundhiya Bapji meh varsavo, ઢીજંગ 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 ઢીજંગ, Dhundhiya Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo, એવો વરસાવો બાવજી મેહ વરસાવો,
varsavo, ઢૂંઢિયા Bapji meh varsavo, Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo, Dhundhiya Bapji meh વરસા, બાપજી મેં વરસાવો, Dhundhiya Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo, વરસાવો મેં વરસાવો, ઢુંઢિયા
meh વરસાવો, meh વરસાવો, મંગા મેહ વરસાવો, Dhundhiya Bapji meh varsavo,
Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo,
ઓ પાણીથી નવરાવો ઢુંઢિયા બાવજી બાવજી મેહ વરસાવો, Dhundhiya Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo.
યા બાબજી મે વરસાવો, Dhundhiya Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo, meh varsavo, Dhundhiya Bapji meh Bapji meh
ઈ વણ પાસે તો લઈ દેવાનું.
આજ હોદા આયેલો પડ્યો.
varsavo,
હા હા, આવશે આવશે, હવે તમને એના આવવું જ પડશે.
હા,
Dhundhiya Bapji meh varsavo,
યા Bapji બે વરસાવ.
ઉની ઉની રોટલી ના કરેલોનું શાક, ઉની ઉની રોટલી ના કરેલોનું શાક પસા મેની મજા પડે.
મે વરસાવો,
ના, ઢૂંઢિયા નવરા ઢૂંઢિયા બધા ભેગા થઈને.
એ Dhundhiya Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo, ઉની ઉની
meh varsavo, Dhundhiya Bapji meh varsavo, Dhundhiya Bapji meh varsavo,
રોટલીને કરેલાનું શાક
કરેલોનું શાક,
Bapji meh varsavo,
કર્મવાદ ભરાવો,
ઢુંઢિયા બાવજી કર્માવાદ ભરાવો, ઢુંઢિયા બાવજી કર્માવાદ ભરાવો.
કર્માવાદ મો પાણી ભરો, કર્માવાદ મો પાણી ભરો, Dhundhiya Bapji meh varsavo, કર્માવાદ મો પાણી ભરજો.
આ જયો જયો ઢૂંઢિયા બાપજી જયો જય બાપજી.
હે ભગવાન, હે પ્રભુ, પ્રભુ રામ રામ ના રામ ભગવાન.
મેં આવજો રો આજે.
વાહ,
શું કીધું?
ભગવાન.
આવજો રે પાછો.
હાય, હવે શાંતિથી હવે મેં આવી જા. હવે ભગવાનને અરજ કરીએ ને આપણે.
અરે વાયરો છૂટ્યો, વાયરો છૂટ્યો.
આટલી પ્રાર્થના કરી ઘણી થઈ ગઈ.
હા.
આપણે ઢૂંઢીઓ બનાવી મજા ના આવી.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ભગવાનની એક પ્રાર્થના થઈ ગઈ
હા હા, અરે જબરજસ્ત મજા આવી ગઈ ભાઈ.
અને આપણા ગયડા ગેડપણે આવું ચોથી નાચવા મળ્યું ઓઠા ઓઠે.
હા, તારા પછી અલા ભાઈ હું નસીબ.
એનો તો તારા હવે નાચે જ બોલ.